ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો નંબર એક ઉપર મારુતિ ઇકો ગાડી આવેલી છે. ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચવાની છે. ઘરઘરાવ ગાડી જોવા મળશે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવા કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, અંદરનું સીટિંગ સારું, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકુસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. પેટ્રોલ સીએનજી જોવા મળશે. ત્રણ ઓનર છે. અઢાર કિલોનો બાટલો છે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સોળનું મોડલ છે. માલિકે આ ગાડીની, ઇકો ગાડીની કિંમત રાખેલી છે બે લાખ એંસી હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મારુતિ ઇકો ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા, ગામ સાવરકુંડલા ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂત ભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત દસ્તાવેજ જાહેરાત ફ્રી હોય છે. આડો રાખેલી વીડિયો, આડા પાડીને ફોટા, ગાય, ભેંસ, ટ્રેક્ટર, ટેલર કોઈ બી વસ્તુ વેચવું હોય તો આપણા વોટ્સએપ નંબર ઉપર મૂકવાનું રહેશે. સનુ બે હુડતાળીસ બાવીસ કસો પચાસ વોટ્સએપ પર મેસેજ કરવાનું રહેશે. વીડિયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત પહેલે માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો એરો ઉપર ટચ કરશો તો ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજ એટલે ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવે એટલા વીડિયો જોવા મળતા રહેશે.